ઘી આવ્યું ઘી. હલો, ચાલો લઈ લો ઘી, લઈ લો. તાજી બાખડી ભેંસનું તાજું ઘી, તાજા વલોણાનું તાજું તાજું આમ આમ ઘી છૂટું પડી ગયેલું. ચાલો ચાલો ચાલો, ઘી લઈ લો. એ ઘી લઈ લો, ઘી તાજું તાજું, બાખડી ભેંસનું તાજું ઘી. અત્યારેમાં હવારેમાં ભયેલો એલું ઘી લઈ લો. લેવાનું છે ઘી.
પણ કાકા હોય તો આવો, જોવા તો લે ને પછી.
અહીંયા એમ ના જોવાય, એમ ના જોવાય, જોઈ લ્યો.
ઈ તો સારું છે ને,
જો છે
ઈ તો સારું દેખાય.
તમારે લેવું છે દુકાનમાં વેચવા?
અમારે લેવું છે પણ ભાવ હરખાઈ નો થાય ને આ બધા જોવી સારું પાસ થાય તો લેવું.
ભાવ તો વ્યાજબી છે. જો હું હાલનો વેચતો નથી, પહેલાનો વેચું છું, પણ આ બાજુ હું નવો નવો આવ્યો છું. આ બાજુ તો હું કાયમથી હાલું જ છું, બરાબર? હરાવામાં પણ હરાવામાં હાલ નવો નવો આવ્યો છું. તમે તારે ચારસો રૂપિયા આલજો.
એટલે ઘરાવું છે આમ.
અરે અમને અત્યારમાં વલોઈને હું અત્યારે તાજું ઘી કરીને લાવ્યો છું. આ એમ આ ચોકણું જોવો તમે. છે છે
મારે તો લેવું છે.
હે
મન તો બરોબર નહીં લાગતું. હું પેલા બંકાન ગલ્લાથી લાવ્યો તો એ જી જબર હતું. ચારસો રૂપિયા લીધા પણ આમ ઘર.
ના ના, પણ આ કણચી વાળું જબરજી છે.
હા
હું હા જો,
અહીંયા એમ જોજો, આ કંચો નથી મોય.
વાત સાચી, પણ તમે મેં કહો દો બા હા થતો.
ના ના, એ તો તાવેણી કરતી વખત થોડું
હા
અહીંયા તાવેણ અને શું છે ખબર છે કે ગરમ ને ગરમ હોય ને આપણે ઢોકણું વાસી જાય એટલે શું થાય?
વધારે ગરમ થઈ ગયું છે. ના, વાત સાચી.
જાણી તમે લેતા હો અને હું એટલી કરાવો.
હું બરોબર લેતા વળો.
અને તમારે કેટલું લેવું છે?
શું ભાવ રાખ્યો? ચારસો નો?
ચારસો ચારસો.
એટલે મારે થોડું લેવું છે પણ કોઈ વાહન લાવ્યો નહીં. જો કે લ્યા ભાઈ વાહન લેતા હો કોક
વાહન તો
સમજ હો.
આજુ કે
પણ તમારે તો ગલ્લામાં બગડી જાય, વેચવા લ્યો.
હોવે
વેસવા.
બગડી જાય ના લેવાય,
તો તો રવા દેતા નહીં લેવું. બગડી જાય પણ મારે કોમ શું આવે
પડી પડી રે, ગરાક ના લઈ દો.
અરે તું યાર શાંતિ રાખ નહીં યાર. હવે આ કાકાને લેવું છે તો તું શું કરવા આવવો પડે છે
ભાઈ? ભાઈ મારે તમે પેલું હાર્યા નાખી મારે નહીં લેવું.
એમ ને? પણ તમે એક દોના વસ્તુ જો.
પણ કાકા એમ ગલ્લામાં વેચવાનું છે, પડ્યું રે બગડી રે, બગડી જાય એમ.
વાત સાચી છે, આ જી તો સારું દેખાય છે અને સારું છે, પણ મારે હોલસેલમાં હાલવાનું એટલે
હોલસેલ તો મોય છે મોટાન મોટાન હોલસેલ મને નહીં હાલતો.
ના, મને આર્યું તો આર્યા ના કીધું, વાઘુબા ના કીધું, મને તો ના પોહાય.
કોઈ નહીં ભાઈ, રેવા દો.
અઢીસો હાલો હળો.
અઢીસો.
અને આ શું માપનું છે આર્યું?
એ આજુ હું ગરમ એ આ બસો અને એ આ લટકાનું
જો બધું ના રેડજો, લટકાન નહીં, બસ આ બાજુ એટલું.
લટકાનું લટકાનું અડધું અઢીસો. રેડી?
વાઘુબા લઈ રહ્યો એટલે જી સારું છે.
ના ના, મને તો બકરાનું હોય ને એવું લાગે.
આ આ ભાઈ, જો ના લેવાનું હોય ને તો પછી ખોમ્યો ને કાઢવાની છોકરી વાત છે ભાઈ. આ તો કોકના ધંધા ઉપર શું કરવા પેલી કરો છો ખાલી ખોટી?
પણ કાકા તમે યાદ જોજો, આ મોસે કેટલી બમણાઈ છે.
તો મોસો તો છે, તો વસ્તુ સોપડવાળી હોય તો.
તો તમે બગ બગાડ થઈને ફરો છો ને ચોથી તમે બેહાનું લાયા છો વલોઈન.
અલ્યા ભાઈ, હવે તબેલામાં ગમે એવા ફરતા હોય પછી હવા ને એવા વેચવા નીકળાય? લોગડે બગડે લેવા તો કોઈ જીએ ના લે.
ચોકણ તબેલો તમારે?
હે, આ જો હોય પેલી શાળમ્યમાં
ચોકણ તબેલો ચોય ધોયો નહીં.
તો ન્યા વાત કરો છો તે. અરે તું બંધ થઈ જાજે યાર, મને તો અત્યારે તું વધારે બોલાય નહીં. કાકા, તમારે શું કરવાનું છે?
અમારે હે કદાચ સારું ના આવે તો લ્યા ભાઈ.
લઈ રહ્યો, લઈ રહ્યો, લઈ રહ્યો થોડું
વસ્તુ છે કે નથી આમ?
તો સારું દેખાય છે.
તાની કોઈ ખમી તમને?
લે તમને ખબર બબર પડે ના, પેલું પાઉચ નું ઘી આવે છે, એવું ઘી આવે છે. આ ના લેવા, આ તો બનાવટી હોય તો કને ખબર પડે. લ્યો
આયા મારી વાત ભાઈ ભાઈ, મને તારી શકલ જોઈને જ મને એવું લાગે છે કે તું રૂપિયાનું પેલું પાણી પાવું છે, તું ના લઈ કી અને મને બેહી રહેતા છે. બરાબર, તમારે લેવાનું છે
અલ્યા ભાઈ, તાણ હવે ના, હવે ના પાડ, હવે નહીં લેવું.
નહીં લેવું, રવા દો. કાકો સીએ વળી વેકવા આવ્યા છે ને ઉપરથી ટણી કરવા પાછા, એ તો કેવું પડે તાણી.
હા
હવે આ મહેલામાં આજ ના કહો.
ભાઈ?
હા.
અચ્છા, કઈ નહીં ભાઈ, ના લેવું હોય તો મને ફિલ્મ કા જોવા આવજો, મને લાઈન લાગેલી છે જકા.
હા,
હવે આ તો તમારે લેવું હોય તો લો ભાઈ, ના લેવું હોય તો કોઈ નહીં, પણ આ દેખન તો દાખલો છે, જોઈ લો. હા, મને હું નીકળ્યો છું, કલાક હવે થાય છે. આ શરૂડી આખી ખાલી થઈ ગઈ જીની, જોઈ લો. છે કે નહીં? દેખન તો દાખલો. ના લેવું હોય તો કોઈ નહીં ભાઈ, અમે તો પછી તમને કોઈ વધારે પછી હેરાન કર્યા.
આમાં શું છે? આ તો ધોયેલું છે, કશું એમાં ઘી તો દેખાતું નહીં. વળજ્યું તો હોય ને વેચ્યું હોય તો મય.
આયા ભાઈ, અમને બધા ખાલી ખોટું પડ્યું પડ્યું બાહે, એના કરતા ધોઈ જવું સારું. વાત કરે છે. હવે મારી વાત અપાજ તો શ્રીલંકા ગયેલો છે?
હા, શ્રીલંકા
શ્રીલંકા ગયેલો છે? ન્યુઝીલેન્ડ જો છે? ન્યુઝીલેન્ડ
ના,
પછી આપણે ઇંગ્લેન્ડમાં જશે, અમેરિકા.
હું ચોય નહીં જેલો વાત કોણ.
અહીંયા આજે સરોડી લઈને તમે હું વિમાનમાં બેસીને બધે લોકડાઉનમાં આખા લગભગ ઘણી ખરી જગ્યાઓ પર મેં આ ઘીનું મેચ પૂરું કર્યું છે. અને આ તું જતો રહી યાર, મારે હવે વધારે મારે નથી જવું.
કાકા તમે નવા નવા આયા ને એટલે મને થોડી વ્યામ પડે, બીજું કોઈ નહીં. મારે લેવું તું બે કિલો.
વ્યાયામની વાત તને તો હું આવે તને વ્યાયામ જ પડે છે. જાજે વાત છે હાલો ખોટો અત્યારમાં યા લે ના કોકના ધંધા બગડાવડાવી. ચાલો ચાલો, તાજી ભેંસનું તાજા વલણાનું જે આવ્યું. હાજો હાજો, ચાલો ચાલો, એ ચાલો, જે આવ્યું, ચાલો, તાજી તાજી ભેંસનું તાજું તાજું વલાયેલું અત્યારમાં વહેલું ઘી. ચાલો
બાબા જીવી કહો છો?
હવે જે વેઠા હતા
આમ કેવી ક્વોલિટી કેવી છે?
ના લાતો હું બતાડું છે ને, આમ ના ખબર પડે. પાંચસો ગ્રામ વેચાતું લ્યો, હું તો પાંચસો ની કિલો લ્યો, કિલો એક દરનું વેચાતું લ્યો અને શીરો ખો લબા કરે ખબર લઈને ઉતરી ના જાય. મને કહેતો ખાલી
હા, પેલા કંઢિયન કહેવત છે કે લપ દઈને મેલો લફડાક કરીને ઉતરી જાય શીરો.
દોત ના હોય તો ખબર.
હા વાત સાચી.
ખાલી હા હા હાની જરૂર પડે ગાળવા ગાળવામાં
હા એક કામ કરો, મારે પાંચસો ગરમ કરો તાણ. શું ભાવ છે?
નાથી વધારે ચારસો રૂપિયા છે.
થોડો સમજીને લેજો વળી, હું લાવું કોક વાહણ.
હારું હટો, લેતા આવો ને હટો જો સમજીને ગયા વળી અઢીસો રૂપિયા. ચાલો તાજું તાજું જે અત્યારમાં હલા અત્યારમાં ભલો જે એ ડોશીમાં આ ઘી લેજો જે આ તમે હેડી કરતા નથી, આ ઘી લેજો. એક કિલો ખાઈ જાઓ તો તમારા પગામાં તાકાત આવી જાય. લઈ જજો.
એ ડોહાબા બાબા કોકની ડોશીને ટવકા કરશો ને અત્યારમાં. એ તો ઠીક છે, ડોશી ઓફરતા ને તો હમું બોલ્યા નહીં, નકે ફરી વળશે અત્યારમાં છે જીન બી બધું મેલીને જા હોય. ઓવે
આલ્યા ભાઈ, હવે અમે તો હવે વેપારી છે જીના, તો ગમે તેને ટવકો પાડે, અમે તો ઘર રાખીને આમાં એવું ના હોય કોઈ.
એ વાત સાચી, પણ બધા ઘરા ખરખા ના હોય.
ના ના, એવું ના હોય ભાઈ.
લાવ હડો જી.
કેટલું લેવું છે?
પાંચસો. અને વજન ચો કરો?
આજે સો ગ્રામનો ઢેકલો છે.
હા હા.
એ આ પાંચસો પૂરું તમારું ભરાઈ ગયું. લ્યો પૈસા લેતા હોય તો હડો જલ્દી.
બસ લ્યો.
એ આજો જે લેવા તાજું તાજું ભેંસનું અત્યારેમાં વલાયેલું, હાલ તરત વલાયેલું. ચલો જે લઈ લો, તાજું તાજું અત્યારેમાં વલાયેલું છે. અત્યારેમાં અત્યારેમાં ભેંસનું વલાયેલું છે, તાજું વલાયેલું. ચલો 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 ચાલો, તાજું તાજું અત્યારેમાં વલાયેલું, તાજી ભેંસનું તાજું છે. ચલો ચલો
અલ્યા ચો જીવાળો આયેલો હે. બજાર લેવા જવું તું પણ હવે નહીં જાવું. સરવણ, અલ્યા લોટો લાવજે, ઘી લઈ લઈએ થોડો.
એ લાવું. લો.
હાય, ઘી લેતા આવું તાર.
ચાલો ચાલો, જે લઈ લો.
એ કાકા હમણાં
એ આવો.
જોજો હાથો કેવું જી છે આમ
એની તો ભાઈ વાત જ ના થાય. જોઈ આજા ઘરનું યાર, તબેલાનું, મારો ખુદનો તબેલો છે.
ઘરનું હે ને? ના ના, એ તો સારું સારું મેકાય જી તો. લો ત્રણસો ગ્રામ આલો.
ત્રણસો ગ્રામ
અલ્યા અમાર બાજુ વાળાને લેવાનું હતું.
એવું છે?
હા.
બોલો બોલો,
એ ભાવો, એ ભાવો,
શું કામ છે?
એ વય
એ આવો.
હે કાકા, ત્રણસો ગ્રામ.
કેટલું લેવાનું છે?
પણ મેં તમને કદી જોયા નહીં પેલા.
તો એ
હા, શું હતું?
અહીંયા
આ તાર કાકાને ઘી લેવાનું હતું તે જા, જી સારું હોય લેવું લઈ રે જા, લેતા કોક વસ્તુ.
મોશાને તમે ધર્માની જલા છો?
ના
અલ્યા આ આ ઋતુમાં ધર્મની જતો અમને આવ્યો છું હું કાંઈ તો તાની આ બધા લોકડાઉનમાં બધે હું અલગ અલગ દેશોમાં બધા જઈને આવ્યો છું.
ના હોય.
જેનું જેનું પૂરું જ મેં કર્યું છે.
ઓહો,
તો તાની તો પછી લ્યો ત્રણસો.
સારું કેવાય.
ચાલો લેવાની
ચલો
લઈ લઈ રે તાર જે લેવું હોય. તાર કાકો કહેતા હતા એટલે મેં તને કીધું.
બસો ગ્રામ આલ દો કાકા.
એ આ પાણી લે ને, આ જેટલાનું છે એટલાનું
હાલ તો આટલું લઈ લો, પછી
આલ્યો ને એટલું આલ્યો ને બસો ગ્રામ.
પાંચસો ગ્રામનું.
લ્યો અમાર બે ભેગા કાપી લેજો પૈસા.
એ તો સારું લાગશે એટલે પછી આવશો ને તમે પાછા.
હમ
હાજુ હવે હવે પાછો હવે રોજ આવ્યો તમે
હા તો વળી લે આવું.
ના પણ કાકા જી સારું હો, મેકાય છે.
ન્યાખાવામાં તો વાત જ છોડી મેલો. નવરું જી
આવજો કાકા તાર.
આવ્યો. ચાલો તાજુ તાજુ જી, અત્યારમાં હાલ વલાયેલું, તાજી ભેંસનું ને તાજા માખણનું. ચાલો.
કા રિમોટ બગડ્યું લાગતું જ નહીં.
મને તો રિમોટ બગડ્યું નહીં લાગતો, તું બગડ્યો છે. આખો દાડો હોય ટીવી જોડે જ્યાં જાવ ત્યાં ટીવી જોડે ટીવી જોડે, કોમ ધંધો ખૂટતો જ નહીં.
કાકા બધું કામ કરીને આવ્યો છું, હાલ તરત જ આવ્યો.
શું કામ કરીને આવ્યો? પેલા ખેતર આખો ભરાઈ ગયા છે, કઈ તોડવા નહીં જવાનું?
એ તો પેલા બે તો તોડી નાખે, એક રહ્યું છે એ તોડી નાખશે.
એટલે શું તોડી નાખ્યું? તો તોડી નાખ્યું, આ રિમોટ બેઠો બેઠો તોડી તું તાર.
એ તો ઘડીક વાર જોવા જેવો થા.
ટીવી ટીવી ઓ ભાઈ, તું પેલે ડેરીમાં ખોલાઈને આવ્યો છો?
હા
મંત્રી ખોલી છે જે જી લઈને આવ્યો તારે
જી તો નહીં લાવવો હોય.
ક્યાં
મેં લીધું હોય કારણ વેગાવા આવ્યું ને તે મેં નક્કી કે બેને લીધું જી.
ઓય વેકાવા આવ્યું તું?
હા બસો ગ્રામ લીધું હાલ તો.
અલ્યા હા, વેકાવા વાળાનું જી જેવું હોય લાવજે, હું જોઉં લાય.
અરે કાકા હારું રખિયા કીધું હારું એટલે લીધું તું.
નોતું નોતું કરીને બેસી જાય છે. એટલે આ રકી કાકો એવા, તું એવો, બે જણા એક જ માજના ના છો.
જો કા
આ આ જી છે લે.
તમ કાકા જીતો હોય
એટલે આ નરવા બટાકાનું છે, આ બનાવેલું, આ બનાવટીનું જી છે.
કા જીતો વળી ભણતું છે.
એટલે હા હા, પણ આ તું મેકજી, તને મેક બટાકા નરવા મેકે છે કે નહીં મેકતા?
મેં કઈ તો ગાયું
આ લે, આ કોઈ સોપડ જ નહીં લે. સે આ સે કશું શું શું ભાવ લીધું?
ઓના સો ગ્રામ નો સો ગ્રામ નો સો રૂપિયા લ્યા. બસો બસો ગ્રામ લીધું તું.
અલ્યા હા, પણ આ બધું ડાયપણ તને કને કીધા તા, તું વળગી પડ્યો તો.
પણ રખિયા કઈ લીધું મને.
એટલે આ રકી કાકો હેડજી મારે હંગે થાય. જો છે રકીડો બોલાય. રકી,
હા, શું છે બાપુ? શું થયું?
આ બીજું હારું તો કોક ના પર ઘેર બેઠા બેઠા બે જણા એક જેવા ઊંધું શું કરો છો?
ચમ શું કર્યું તું?
આ શું કરીને બેઠા છો તમે?
આ તો જી લીધું તું,
આ મેં મેકજો જી છે હર્યું.
પણ મેં તું જીતો મને તો જીત મેકાય.
કોઈ દાડો વલણું જ ફેવર્યું નહીં કે
ના ચો ભેંસો હોય તો પછી વા લેવું પડે.
મેં કહો હવે
હોવે, આ તો નહીં મેકાતું જી.
મેં કહે છે બટાકાની મેક આવે છે.
હોવે,
આ મેં સોપડ તો ચોસે જ ને, આ નરવા બટાકાના જ કુસા છે કે.
પણ મફુ કાકા અમને તો આવી ખબર ના પડી.
લે હવા નવા કેટલા કોણ હતું આ વેસવા વાળું?
કોઈક ડોહો હતા, ડોહા હતા.
ડો બાતા
કેટલી વાર થઈ?
હાલ જ કોઈ ઘણી વાર નહીં થઈ.
ઉપર જે તું સાયકલ લઈને ફટોફટ ઉપર કે હજુ પાંચ કિલો લેવું છે.
હા, વાત સાચી છે.
ફટોફટ આવો કે આ આવી વસ્તુથી સાવધાન રહો. આવું આ થોડુંક પેલું કરો ને, કોકને પૂછીને વસ્તુ લ્યો.
પણ મફુકા મને ખબર જ નહીં પડી. એના ડોકલામાં તો પેલો મેક ચેવી આવતી હતી, જીની જ આવતી હતી.
એ તો કલ જ કરેલી હોય મય.
કાકા બાઈક ને પંચર અને સાયકલ ક્ષેત્રમાં પડી હે.
અલ્યા મારું પડ્યું લઈ જા ને, ચાવી મળે છે જા.
ઉપર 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 તો હાથમાં આવે સારી વાત છે ને કે તમે કેટલું લીધું છે?
મેં તો ત્રણસો ગરમ લીધું.
ઓહો, ત્રણસો ત્રણ સહીને ઉઠાડી છે કે તારા આ છેતરાઈ છે ને જો તમે આવી રીતના.
પણ મફુ કાકા મને નથી ખબર.
અમારા વાને જિંદગીમાં પહેલી વાર કામ કર્યું, એ ઊંધું જ કર્યું.
પણ એને મેં બોલાયો, એને ઊંધું નહીં કર્યું. મેં બોલાયો, તમે વાત કરી હતી મને જીની ત્યાંમાં, એને ઊંધું નહીં કર્યું, ઊંધું મેં કર્યું.
હવે ખાલી આટલું વેચાઈ ગયું હોત ને તો મારા પૈસા ઉભા થઈ જોત.
ઓ ડોબા,
શું થાય હે?
અલ્યા હું યાર તમારું જી માર કાકા ને બતાવ્યું ને બે ત્રણ પડોશી બતાવી, બે ત્રણ જણા ફેરથી કેટલું વખોણતા હતા યાર.
શું વાત કરી છે?
એટલે જી પડી ને તમાર,
ઓવે ઓવે પડી છે.
એટલે મને લે આવું યાર જી.
એવું છે?
હા કે સુપર જી હો કે.
અહીંયા મારે પાછું આવવું પડશે.
હા પાછું હેડો તમે, તમારે ચેડે ચેડે આવો તમે.
એવું? હારું હારું હારું, મારે બધું ભગવાન આવી ગયા.
હા
હા હા ચાલી.
તમાર બધું પટી જા.
હારું હારું, બધું આવી જવાનું જ છે તાનું. અમે મારે વેચી મારવા જ બેઠો છું.
બા બા ચેડે ચેડે હેડે આવો.
હારું
હેડો કાકા. લા ડોબા આવી.
જાઓ હાલો. વાળી પાછું હતું ને એવું હતું ને એવું ને એવું લઈને આવ્યા છો. અમે શું લેવાનું? ક્યાંથી લેવાનું છે બોલો?
અરે ગયા કા
લાવો કે
આ જી લેવું હોય તો આવું.
શું કરવાનું?
આ વાન લેવું છે, ઊંધ બાંધવાનો છે.
બોલ. આ તો હજુ જ વપરાય.
સારું લાગ્યું તે.
સારું લાગ્યું ને
સારું લાગ્યું. ચાલ લાવો કટ, પણ કશું લાયા નથી ને યાર.
વાઈન ચોક જોયેલા છે.
હા
હા, અરે ઝઘડા વેરવા નીકળ્યા હતા એક દાડો. બે છે ને ઝઘડા વેરતા હતા.
હા, પણ આ તો વિદેશમાં જીવે કે ચોથી યાર ઝઘડા વેરે.
આ પેલા દેહેર ગેમર ભાઈ તબેલા ઉપર ડોહા તમે જતા ને.
તાજા પેલા ના નટુજી હતા, નટુજી. અમે તો વેરો છે.
હા, એ બરોબર સો રે જો નટુજી રે ગમે તે રે.
મો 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 તો જર્મનીથી હમણાં આવ્યો છું, જે વેચીની
હા બરોબર છે. આ જર્મની જી કેટલા કિલો બટાકાનું બનાવ્યું છે?
હે,
જર્મનની બહેણી બનાવ્યું છે કે સ્ટીલની તપેલા?
એ ને જર્મની જર્મની.
પૈસા કાઢો. જેટલા કેટલા આલ્યા હતા?
મેં તો બહી આલ્યા આપણે બેન ભેગા.
આ જર્મની જી છે, એટલે પીજો થોડુંક
હા હા, એને પાવ.
સાકો ઉભા રહો, પીવો.
એટલે મારે એમ ને ભાઈ આવ્યો જે છે ને પ્યાર નહીં દેખાતો આ જેવો છે ને.
આ આશાની કણચીઓ છે, આશાની કણચીઓ છે.
હે એ તો ગરમ નથી કર્યું.
આ બટાકા છે નરવા, આવા છેતરવા આવા ચોથી નીકળ્યા છો વહેલા વહેલા.
હે
હા,
પૈસા લાવજો, પૈસા લાવો, પૈસા લાવો પેલા
તો
આવો છેતરવાનો ધંધો ઝઘડા વેરતે વેરતે ચેમ ચાણ ચાલુ કર્યો?
હા મો નથી ઝઘડા મારતો. આ તો
ભેંસો હું જિંદગીથી ભેંસો રાખું છું કે અને જીન મને પરખ છે.
એમ નહીં, અમે અમે ઇંગ્લેન્ડ જઈને આવ્યા, અમે જાપાન જઈને આવ્યા, અમેરિકા બેસીને આવ્યા. આખું લોકડાઉનમાં મારું જે મેં પૂરું પાડ્યું એ પબ્લિકે કોઈ કીધું નથી ને તમે બટાકાનું સારું ભાઈ ના લેવું હોય તો અમે
એ દક્ષિણ કોરિયા જઈને શું આયા? પણ હાલ આ બેઠું મેલો, અમારા પૈસા પાછા લાવો, બધા પૈસા
હે
પૈસા લાવો.
પકાડો.
પૈસા તો બુની કરેલી છે.
તમે ત્યારે ઠેઠ પેલું નેપાળ જઈને વેચજો. લાવો પૈસા લાવો. આ જી શાનું છે?
હા હા, જે તો કહું તો છું, જે જી છે.
હજુ તો જેનું જે કરો છો એટલે પી આટલું પીન વતાડો હડો.
હે હે
આ બધું લઈ લેવું છે,
હા હા, આપણે લઈ લેવું.
હે
બધું લઈ લેવું છે. આટલું પીન વતાડો હડો.
અરે પણ મારે ના મેળવે, ના પીવાય, ના પીવાય,
ચમ ભાવ ફોન કરી પોલીસ ને બોલાય,
હા હા,
ના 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 ના.
પોલીસ લઈ જાય. ફોન કર.
યા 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 કાકા, વાહ છો બટાકાનું છે, બટાકાનું છે,
હા,
જોજો આ ડોહો
બટાકાનું.
કેટલા જણાના મહેલાને કેટલા જણાના આલ્યું છે?
ચા ત્રણ ચાર જણા છે.
ભાવ ભેળા કરી બધાને બોલાય.
બધાને બોલાવે.
એ પણ શું કહે, તમે કોકના પેટ ઉપર પાટું મારો છો, જવા દો. નહીં આવો આમાં કઈ ભાઈ,
આ તમે આખા મહેલામાં પાટે પાટે ફરી વળ્યા, નહીં જોવાનું?
હવે નહીં આવો ભાઈ, આમાં કાંઈ નહીં આવો.
હે ના,
એટલે પેલા ના આપવા દો, પેલા બધાના પૈસા પાછા આલો તમે.
હે
લાવો પૈસા કાઢો, પૈસા કાઢો ને હાલ પોલીસ ને ફોન કરું છું.
કાકા આટલે જ છે. કશું એ તો પૈસું નહીં છે.
શું થયું?
જે કેવું છે?
જી મારું શું ચિકાસ ઓછી છે થોડી. તો આથી હોય
આ જી શાનું છે ડોહાબા?
હે
શાનું છે?
પચાસ.
ડોહા, લઈ લેવું, પૈસા લાવો પાછા હાલો.
મફુ કાકા, તમે વાન અમન ઉંપી દેવાનું કે હમણાં હાડકા ખોખરા કરી નાખા કે નહીં?
બધા જીના પૈસા વસૂલ કરી નાખ હમણાં.
તાણી
ના ના, એવું ના કરાવરાય, આ તો ડોહો છે. હવે બીજું ત્રીજું તો આપણે ના કરી ગયો.
વાત સાચી છે.
માં માં નવા જવા દો. હું હું કદી ભૂલ નહીં કરું, બસ. નહીં આવું હોય કઈ.
કદી નહીં આવો.
નહીં આવું, નહીં આવું.
લાવો પૈસા જઈએ, જો આ પૈસા રાખો અને આ પાંચસો રૂપિયા હું આલું છું, પણ કોઈક બીજો ધંધો સારો કરો. આવો પબ્લિક ને બીમાર કરવાનો ના કરો.
હવે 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 નહીં કરું ભાઈ.
આ ઢોળી દો ચોક લઈ જઈને છોકરી એમ.
તોડી દઉં, તોડી દઉં.
એક તો વાતાવરણ કેવું ચાલે ખબર નહીં.
કાકા, ધંધા ઘણાય છે, ધંધા ઘણાય છે, પણ કોઈ સારો ધંધો કરો કે ઈમાનદારીનો ધંધો કરો તો તમારા ઉપર કોઈ ઓગળી ના ઉઠાવે.
ના ના ના, હવે હવે નહીં કરવાનું ધંધો. આ તમારું વાસણ અમે તોડી ગયું ભાઈ. આલ્યો તમારું. લો.
ઝઘડા નહીં વેરી કહેતા હવે આમ.
એ કે ભાઈ દુખ પડેલો છું તે દુખાય છે એટલે.
હા,
ના નહીં નહીં યાર કહેતા હોય.
એ ડોબા, પીળી પીળી સોકડી મોય ના ઢોળે, સોકડી એમ ઢોળી દેજો.
ઓ હવે તો સોકડી એમ ઢોળી દેજો ચોક આગળ.
જો વિશ્વાસ હવે તમે ઢોળી દે હોય તો.
સારું સારું.
હા, મારું પોંથો પાટણ. હા.